હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. જય વછરાજ. તો વરસાદી વાતાવરણ હે ને આપણે જવાનું છે મેળામાં, તો જઈએ. હવે જોઈએ, અત્યારે તો વરસાદ નથી પણ અંધારે થઈ ગઈ. અંધાર તો સવારની થાય, હવે આવ્યા હતા બે ખરવડા. બાકી આગાહી છે એ પ્રમાણે આપણી વરસાદ ને સારું ન હોય તો વરહે, એટલે મેળો હે એટલા દી તો થોડો થોડો વરહે તો વાંધો ન આવે, નકર આવક જાવકમાં તકલીફ થાય બધાને, મેળો પણ એવો ન થાય. બધા મેળો પણ કરે હગે અને મેળામાં આવ્યા હોય લોકો કમાવા, એ પાંચ પૈસા કમાઈ પણ હગે બિચારા. તો એવું બધું હે ને આપણી મેળામાં જવાનું છે, તો હમણાં નીકળીએ મેળામાં. તો આપણા બ્લોગમાં બન્યા રહેજો. મળીએ આપણે પોરબંદર મેળામાં. વરસાદ કરવા દે તો સરખો કરીશું, નકર ત્યાં જેવો તેવો મેળો થાહે. જઈએ તો ખ્યાલ આવે અહીંયા હોય કે ન હોય વરસાદ. આપણી તો અટાણે તો ને તમે તો હાલો હમણાં નીકળીએ. તમારે કેવો વરસાદ છે એ કહેજો, કોમેન્ટમાં જણાવજો. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે મેળામાં. જો સરખાન ચાલુ થઈ ગયા ફૂલ જોરદાર. પોરબંદરનો મેળો એટલે પ્રખ્યાત મેળો, બીજો નંબર ગુજરાતમાં આપણે આવે. તો હાલો આપણી ઝીણા મોટી ખરીદી કરેલી આજ આવ્યા તે જોતા જઈએ બધે. આ વખતે બહુ ઝાઝા સરખા નથી, રાઈડર થોડીક જ છે. જો મસ્ત મજાનું ફૂલઝાડ ને હે. તો જોઈએ તો ખ્યાલ આવે. આ બધું છે મેળામાં. આવ્યા અહીં હે તો કાયમી આવતા હોય તો જોતા જોઈને લેતા હોય, પણ બહારના કોઈ બિચારા ન આવ્યા હોય કોઈ દી પોરબંદરના મેળામાં, તો આપણે બતાવીએ કે જ્યાં પોરબંદરના મેળામાં આટલી વસ્તુ મળે, કોઈને લેવી હોય તો. આવતા હોય તો બધું ફરવા જ આવ્યા હોય ને જોવા જ આવ્યા હોય, એટલે ફરતા જાય ને જોતા જાય ને લેતા જાય. આપણે લેવું હોય એ આપણે જોઈએ ને લઈએ.
હવે એકથી એક હરખ હે, બધી વેરાયટી છે ફૂલઝાડમાં. સરસ છે બધું. મને તો ફૂલઝાડ છે ને બહુ જ ગમે, એટલે મેં કીધું થોડોક ફૂલઝાડનો બ્લોગ બનાવીએ આપણે. બાકી દિવસના તો મેળામાં ક્યાંય ઊભાતું જ નથી, એટલે અવાય તો મોડું જ. સવારમાં ન અવાય, નકર તો મરે રહીએ ગરમીના. પાછા આ બધાય બાંધ્યા હોય ને બહુ ગરમી થાય. જ્યાં નાના સકટોળ હે, નાના નાના ટાયાઓના રમકડા બધા હે, તોરણો. આવા તરણેતરના મેળામાં બહુ જ હોય અસલ. હજે બાકી તો આ કારું ધુમાડ થઈ ગયું બધું, અંધાર થઈ ગઈ ફૂલ. એટલે આનંદ મેળામાં આવ્યા પાછા આપણે. ટ્રેન હાલે, સરખા હાલે, હોડકા હાલે. જ્યાં મસ્ત મજાની ટ્રેનમાં નાના નાના ભૂલકા બેઠા બધાય. જ્યાં સરખામાં ડાગલું ફિટ કર્યું તે ફરીએ. આ બધાય મોટાના રાઈડરો. જ્યાં બધો આનંદ મેળો હે, કારણ કે આપણે આવ્યા હતા એક દી, પણ આ મેળામાં નહોતા આવ્યા. બાકી જો હવે આપણે ચોપાટી આવી ગયા. તો ઘડીક વાર આપણી ચોપાટી રહીએ ને જોઈએ ને બેસીએ ને કંઈક નાસ્તો બાસ્તો કરીએ. અહીં નાસ્તો કરવાની મજા આવે, પવન સારો આવે ને ઠંડો ઠંડો, પાણીની ઝરણી ઉડે ને દરિયામાં જો આજ ક્રેટ વધારે છે, જોઈ શકો છો, મોજા આવે તે લેરું ને લેરું. કારણ કે વરસાદી વાતાવરણ હોય ને એટલે દરિયામાં ક્રેટતા હોય ને ક્રેટતા વધુ છે, પણ આ એટલામાં તો બંદરનો ભાગ આવી જાય ને એટલે આ બાજુ એટલે લેરા ન આવે, મોજા ન આવે એટલે. બાકી આગળ તો બહુ જ દરિયામાં તોફાન છે.
અહીંયા બેસવાની મજા આવે દરિયાપટ્ટીમાં. સોપાટીએ ફરીએ ને થાકીએ ને પછી સોપાટીએ બધા ફરવા આવે ને બેસે ત્યાં, કારણ કે અહીંયા ઠંડુ વાતાવરણ હોય. વ્યૂ કેવું સરસ આવે સોપાટી ગ્રાઉન્ડનો દરિયો. ને ફાઇનલી તો બાકી તો જા ગોલો ખાવા આવ્યા ને વરસાદ જોરદાર ફૂલ પડે, ચાલુ વરસાદમાં મેળો. કારણ કે અહીંયા એક જગ્યાએ છે તાલપત્રીવાળી ગોલો હે ને ત્યાં હાઈ ક્લાસ તાલપત્રી બાંધી, એટલે આ વરસાદના સાટા અંદર નથી પડતા. બાકી તો જો આ ધરેડા ઉપર થા પડે ને આવા જે બીજા બાંધ્યા હોય ને. આપણે મસ્ત ગોલો ખાઈ લીધો ને હવે આપણે આવી ગયા છે પાછા જલપરીમાં. જલપરી જોવા જવું પણ ટિકિટમાં બુકિંગ કરાવવાનું હે, બહુ વાર લાગે. એક બેન ગયા હતા ખરી, જો વારો આવે જાય તો જલપરી જોઈ આવીએ. અને જ્યાં આ છે જલપરી, આપ જોઈ શકો છો જલપરીના વ્યૂ. આ રીતના જલપરી અંદર જઈએ ને તો જોવા મળે. હે પણ અમારા પાડોશી ગયા હતા એ તો કહેતા હતા કે અંદર જાય હો ને તો ગરમીમાં બફાઈ જાય હો ને, કે જે આગળ વયા ગયા હે ને એને ટિકિટ આગળ એ જ ને બધું જોવા મળી હે, બાકી તો બધાયને મુંડા જોવા જવું એવું હે. તો આપણી હવે ટિકિટ મળી જાય તો જાય ને. વરસાદનું જોરદાર ફૂલ એન્ટ્રી થઈ ગઈ એટલે આપણી કંઈ નક્કી નથી અંદર જે હગીએ કે ન જે હગીએ, નકર પાછા પલો હે સેટો એટલે આપણે પૂગ્યા નહીં હગીએ. આપણે બહારથી તમે કીધું જોઈ લઈએ પહેલાં. વરસાદ મેળામાં જ હતો, જે અહીંયા નતો એટલો, અહીં તો મૂળ નતો આવ્યો હે તો સુકાઈ ગયું બધું.
પંચર કર્યું. રસ્તામાં જો
ટોલ નાકા બાજુ વરસાદ જ નતો.
પંચર
જ્યાં અહીંયા મસ્ત મજાની પંચરની દુકાન હે, પંચર કરાવી લઈએ. સાટો જ ને મેરામાં બધી પથારી ફેરવી દીધી. બિચારા આવ્યા હતા બધા મેરામાંથી પલાળે નાખ્યા ને માદણે માદણું કરી નાખ્યું. આ કાંઈ સાટો જ નથી, હાવ કોરે કોરું હે બધું. કાંઈ હાવ કોરે કોરું હે. વરસાદ જ જ્યાં હોય ત્યાં હોય, ન હોય ન હોય, જ્યાં જરૂર હોય ત્યાં નથી વરસતો ને અહીં ત્યાં કાં ત્યાં જરૂર હતી મેરામાં વરસાદની, આવી ગયો.
વરસાદ ફૂલ હતો. ચાલુ વરસાદમાં મેળો ભરવા.